વિનાશકાળે વિપરીત બુદ્ધિ આ ભાજપ સરકારી છે દ્વારકા જિલ્લાના લગભગ ત્રણે ત્રણ તાલુકાઓ એમાં વર્ષોથી આઝાદી પહેલા જે મંદિરોમાં તહેવારો ઉજવાય છે એ મંદિરો ગેરકાયદેસરથી ઘેરાતોરા અને તમને આટલી જ બધી જુઓ ચિંતા હોય તમને જમીનો ખાલી કરાવવાની ચિંતા હોય તમને તો મારા મંદિરો જ દેખાણા તમને ધાર્મિક સ્થળો જ વિવિધ ધર્મોના દેખાણા તમને તમને ઉદ્યોગપતિએ જે જમીનો ઉપર કબજા કર્યા છે એ નથી દેખાતું તમે ઉદ્યોગપતિઓને કરોડો હજારો કરોડની જમીન મફતના ભાવે આપી દીધી એ નથી દેખાતી તમને ભાજપના કેટલા કમલમો છે એ ગેરકાયદેસર છે એ તમને નથી દેખાતું ભાજપના નેતાઓએ જે ગેરકાયદેસર કબજા કર્યા છે એ તમને નથી દેખાતા અને સુપ્રીમ કોર્ટની આડમાં તમે એ શું સાબિત કરવા માંગો છો કે જે આઝાદી પહેલા અંગ્રેજોની ઓકાદ નહોતી મંદિરો તોડી નાખે અને મંદિરો તોડવા માટે તમે નોટિસો પાઠવો છો એટલે તમારી હિંમત થઈ ગઈ અને માત્ર એક ધર્મના નહીં તમામ ધર્મોના તમે આસ્થાના કેન્દ્રો ઉપર તમે વાર કરી છે આ બહુ ભાજપે આના માટે ખુલાસો આપવો જોઈએ કે એમણે જમીનોથી વાંધો છે કે મંદિરોથી કે ધાર્મિક સ્થળોથી તમે જુઓ અમારે તહેવારે ઉજવણીઓ થાય છે અને એમાં ભાજપના નેતાઓએ ગ્રાન્ટો વાપરી છે તો એ મંદિરો કઈ રીતે ગેરકાયદેસર થઈ ગયા અને તમને એટલી જ જો હોય પીડા તો પવનચક્યો છે એ ખાલી કરાવડો પવનચક્ય તમે પાડો તમને એવી જ ચિંતા હોય તો કેટલી જમીનો તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દીધી છે દબાણો કર્યા છે ખનીજ ચોરીઓ કરી છે બેફામ વધારાની જમીનો ઉપર લીધો હતી એ તમને દેખાતા નથી મારે મુખ્યમંત્રીશ્રીને આજે પૂછવું છે કે તમે આ આદેશ આપી અમારા કેટલાય પૂર્વજોએ મંદિરો માટે પોતાના જીવ આપ્યા છે ધાર્મિક સ્થળો માટે સૌ લોકોએ સૌ ધર્મના પ્રેમીઓએ જીવ આપ્યા છે તો તમે ફરીથી અંગ્રેજો વખતનું કામ કરવા માંગો છો એક બીજું કે તમે એવું કહો છો કે સુપ્રીમ કોર્ટે આદેશ છે તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના કેટલા આદેશો છે જે હજી પણ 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 પેન્ડિંગ છે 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 જેનો અમલ જ નથી થયો સુપ્રીમ કોર્ટે તો એવો આદેશ કરેલા ફિક્સ મામલે આદેશો હાઈકોર્ટે ક્યારે પાલન કર્યા નથી આ ભાજપની ધર્મ વિરોધી નીતિ ધાર્મિક લાગણીઓ દુભાવાની નીતિ અને આસ્થાના જે કેન્દ્રો છે મંદિરો તમે મંદિરો આમ તો બનાવી નથી અમે અમારા ફંડમાંથી જે પોતાના આસ્થાના કેન્દ્રો છે એમણે બનાવ્યા છે તમામ ધર્મોના લોકોએ પોતે પોતાના ખર્ચે છે સરકારી જમીન લાગી અને હવે આઝાદી પછી આઝાદી છે ધાર્મિક સ્થળો છે એ પણ તમને હવે ગેરકાયદેસર દેખાવા માંડે અને જ્યાં ક્યાંય નડતા જ નથી આ ભાજપે ખુલાસો આપવો પડશે તમામ મારે કથાકારો ધાર્મિક સંતો સનાતન પ્રેમીઓ આગેવાનો ભાજપના આગેવાનો ભાજપના કાર્યકર્તાઓ વીએચપી અને બંધર કાર્યકર્તાઓને પણ મારી હાથ જોડે વિનંતી છે કે આવો ભાજપની સામે પેલા અંગ્રેજો સામે આપણે પડ્યા હતા અને અંગ્રેજોને ભગડ્યા હતા જો ભાજપ મંદિરો ઉપર અને આપણા ધાર્મિક સ્થાનો ઉપર જો ગુલ્લોજર ફેરવવાની જો ભાજપની નીતિ હોય તો આ જ ભાજપ ને ભાજપિયાઓને આપણે ઘરમાંથી કાઢવા પડશે તો સૌ ખુલીને બહાર આવે ડરવાની જરૂર નથી ધાર્મિક સંતોને મહંતોને કથાકારોને કલાકારોને મારી આપ જોડીને વિનંતી છે કે આજે આપણા મંદિરો ઉપર ધર્મના ઉપર કેન્દ્રો ઉપર ચઢાઈ થઈ છે અને અંગ્રેજોથી પણ અંગ્રેજો ભાજપ કરવા જઈ રહ્યું છે એટલે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ક્યારેય અમે થવા નહીં દઈએ સૌને પણ મારી વિનંતી છે કે પોતપોતાના વિડીયો મૂકે નિવેદનો મૂકે કલાકારો કથાકારો આપણે ખૂબ ધર્મ પ્રેમીઓ જે ધર્મની વાતો કરે છે કથા કરે છે સંતો મહંતો વડીલો આ બધાને મારી વિનંતી છે કે આના માટે આગળ આવે તો અને તો જ આપણે આપણા સાચા ધર્મની અને સંસ્કૃતિનો બચાવી શકીશું જય ગરવી ગુજરાત